GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें।
ગુજરાત રાજ્યમાં લોકસભાની ચૂંટણીની તમામ પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થયેલ તે બદલ પંચમહાલ રેન્જના રેન્જ વડા અને ત્રણે ત્રણ જિલ્લાના પોલીસ અધિક્ષકશ્રીઓને રૂબરૂ આજે એક મિટિંગ થઈ અને એ મિટિંગમાં લોકસભા ચૂંટણી અનુસંધાને અધિકારીઓ તરફથી જે કામગીરી કરવામાં આવી અને જેના કારણે ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં લોકસભાની ચૂંટણી સંપૂર્ણ થયેલ તે બદલ તમામ અધિકારીઓને ખાસ અભિનંદન આપવા માટે આજે અહીંયા હું ગોધરા આવ્યો છું. આ કામગીરીથી મને પોલીસ વડા તરીકે ખૂબ સંતોષ છે, ખૂબ આનંદ છે અને આ લોકોની કામગીરી ઉપર મને ખૂબ ગર્વ પણ છે. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થવામાં પોલીસની કામગીરી ઉપરાંત આ તબક્કે તમામ રાજકીય પક્ષના નેતાઓ અને આગેવાનોનો પણ આભાર વ્યક્ત કરું છું, તમામ મતદારોના પણ આભાર વ્યક્ત કરું છું. એ લોકોની સાથ, સહકાર, મદદથી પણ પોલીસને ખૂબ ફાયદો થયો હતો અને મતદાનના દિવસે ખાસ કરીને મતદારોએ જે સાથ અને સહકાર સ્થાનિક પોલીસને આપી હતી તે બદલ તમામ મતદારોનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ભવિષ્યમાં પણ ગુજરાત પોલીસ આ જ પ્રમાણે સારી કામગીરી કરતી રહેશે એવા અપેક્ષા વ્યક્ત કરું છું. ધન્યવાદ.